જમ્મુ કાશ્મીરમાં શિવખોડી યાત્રાળુઓ પર થયેલા હિચકારા હુમલાના અનુસંધાને આતંકવાદીઓ પર ઝડપથી પગલાં લેવા માટે amreli માં વિરોધ નોંધાવવામાં આવેલો છે. જમ્મુથી શિવખોડી યાત્રા જઈ રહી હતી તે બસ પર આતંકવાદી હુમલો કરવામાં આવેલો હતો અને પહેલા એના ડ્રાઈવરને મારી નાખવામાં આવેલો હતો, પછી ખાઈમાં ગાડી પડી તેના પર આતંકવાદીઓએ ગોળીબાર કરી. આ હુમલામાં 10 જેટલા તીર્થયાત્રાળુઓનો મૃત્યુ નિપજેલું હતું. તેના વિરોધ ચારે બાજુ થઈ રહ્યો છે, ત્યારે amreli માં બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રાષ્ટ્રપતિને રજૂઆત કરેલી હતી. તેમજ રાજકમલ ચોકમાં પૂતળા દહન કરવામાં આવેલું હતું. આતંકવાદ ખતમ કરવા માંગણી કરવામાં આવેલી હતી. બજરંગ દળ દ્વારા રાજકમલ ચોકમાં પૂતળા દહન અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરના શિવખોડીમાં યાત્રાળુઓ પર થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં સાવરકુંડલાના રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સમાજ દ્વારા પૂતળા દહન કરવામાં આવ્યું, જેમાં વિપુલભાઈ પરમાર, બાબુભાઈ સોલંકી, જૈનમભાઈ અંબાણી વગેરે જોડાયેલા હતા. સાવરકુંડલામાં પણ આતંકવાદના વિરોધમાં પૂતળા દહન કાર્યક્રમ આયોજિત થયેલો હતો.
હિતેશ મહેતા, જિલ્લા અધ્યક્ષ, amreli. જે જમ્મુ કાશ્મીરની અંદર શિવખોડી જે મંદિરે યાત્રા પ્રવાસ ઉપર આતંકવાદી હુમલો કર્યો એના વિરોધમાં અને પાકિસ્તાન સામે ચેતવણી અને ભારત સરકાર કડક પગલાં લે એ માટે આજે બજરંગ દળ દ્વારા પૂતળા દહન અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને અમારી લાગણી વ્યક્ત કરવા આવ્યા હતા.
અશોક રાવલ, ક્ષેત્રમંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત. આજે amreli ખાતે મારા પ્રવાસ દરમિયાન amreli ના તમામ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા અને હિન્દુ સમાજના અન્ય લોકો સાથે મળી અને કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આવેદનપત્ર આપવાનો ઉદ્દેશ બધાને ખબર જ છે કે જમ્મુથી જે શિવખોડી યાત્રા જઈ રહી હતી એ બસ ઉપર આતંકવાદીઓએ હુમલો કર્યો અને પહેલાં એના ડ્રાઈવરને મારી નાખવામાં આવ્યો અને પછી ખાઈમાં ગાડી પડી એની ઉપરાઉપરી લોકોએ ગોળીબાર કરીને લગભગ 10 જેટલા તીર્થયાત્રાઓનું ત્યાં મોત થઈ ગયા અને પરિણામે આ હુમલો પાકિસ્તાન પોષિત ઉગ્રવાદીઓએ કર્યો છે અને એનો અમે વિરોધ કરવા માટે રાષ્ટ્રપતિને આવેદનપત્ર પહોંચે એના માટે કલેક્ટર મારફતે અમે આ પ્રયત્ન કર્યો છે. આ જ પ્રકારનો આતંકવાદ ખતમ થાય એની અમારી ઈચ્છા છે અને એના માટે જ અમે આ બધા પ્રયત્ન કર્યા. સમગ્ર દેશમાં બજરંગ દળ દ્વારા દરેક કલેક્ટર ઓફિસની અંદર આ પ્રકારે આવેદનનો આજે કાર્યક્રમ બન્યો છે અને આખા ભારતભરમાં અત્યારે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે.